પિલોડાના જનાલી ગામે તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ યોજાયો વિક્રમ સંવત બે હજાર બ્યાસી ના નવા વર્ષના પ્રથમ દિવસે જનાલી ગામના નવરાત્રી ચોકમાં નવોદિત યુવાનો દ્વારા સામાજિક શૈક્ષણિક અને રમત ગમત ક્ષેત્રે સીધી પ્રાપ્ત કરવામાં આવી હોય તેવા યુવાનો માટે સત્કાર અને સન્માન સમારોહ યોજાયો હતો આ સમારોહમાં વડીલો માતાઓ યુવાનો અને નાના ભૂલકાઓ સહિત કુલ સાતસો લોકોએ ભાગ લીધો આ સમારોહ નવા વર્ષના પહેલા દિવસથી સવારે આઠ કલાકે યોજાયો આ સમારોહમાં ઉપસ્થિત લોકો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી ચા નાસ્તાના દાતા શ્રી પટેલ જયેશભાઈ દેવકરણભાઈ હતા ત્યારબાદ આ સમારોહની શરૂઆત દીપ ઘટી પ્રાર્થનાથી કરવામાં આવી મંચ પર ઉપસ્થિત દાતા શ્રીઓ દ્વારા દીપ પ્રગટાવી સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ સમારોહના પાયાનો હેતુ નવોદિત નોકરીમાં જોડાયેલા અને શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર યુવાનોનું સન્માન કરવાનું હોવાથી ગામના જુદા જુદા દાતાઓ દ્વારા નવોદિત યુવાનોને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા પ્રમાણપત્ર અને ટ્રોફીના દાતા શ્રી પટેલ કમલેશ કુમાર પ્રભાભાઈ હતા ગામમાં ચા નાસ્તાના દાતા શ્રી જયેશભાઈ દેવકરણભાઈ પટેલ સવારના ભોજનના દાતા શ્રી જગદીશભાઈ અને અશોકભાઈ નાય હતા સાંજના ભોજનના દાતા શ્રી પટેલ નવજીભાઈ હાથીભાઈ અને પટેલ પ્રવિણભાઈ નવજીભાઈ હતા આ સન્માન સમારોહ કાર્યક્રમ લગભગ બે કલાક સુધી ચાલ્યો ગામના નિવૃત્ત અંગ્રેજી શિક્ષક અરવિંદભાઈ પી પટેલ દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરવામાં આવ્યું તેમણે તેમના વક્તવ્યમાં કાર્યક્રમનો પાયાનો ખ્યાલ અને ભવિષ્યમાં કાર્યક્રમથી યુવાનોને કેટલી પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે તેની પણ ચર્ચા કરી તેમજ સન્માનિત વિદ્યાર્થીઓમાંથી રાગીણી અશોકભાઈ એસ પટેલ દ્વારા કરવામાં આવી ત્યારબાદ ગ્રામ લોકો ભેગા મળી અરસપરસ લોકોને નવા પ્રશ્ના રામ રામ કરી હાથ મિલાવ્યા અને સાંજના ભોજન બાદ નવચેતન યુવક મંડળ જનાલી દ્વારા ગામના માતાજીના ચોકમાં ગરબાના આયોજન માટે મ્યુઝિકલ પાર્ટી બોલાવવામાં આવી રાત્રે નવ વાગે શરૂ થયેલ ગરબા મોડી રાત સુધી ચાલ્યા જેમાં ગામના યુવકો યુવતીઓ અને માતાઓ દ્વારા સરસ મજાના ગરબા રાસ રમવામાં આવ્યા આ બેસતા વર્ષની સવારથી સાંજ સુધીના આયોજનમાં જનાલી ગામની યુવા સમિતિના દરેક સભ્યો હાજર રહી ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને રંગે ચંગે સફળ બનાવ્યો હતો રિપોર્ટર નરેશ વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાઠા